નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો SAMRAT SAMACHAR. હવે જોઈએ અગત્યના સમાચાર. તળાજા તાલુકાના પાવઠી ગામે બંધ મકાનમાં થયેલા સોના ચાંદીના દાગીનાની થયેલ ચોરીને લઈને એક શખ્સ વિરુદ્ધ તળાજા પોલીસ મથકમાં ગુનો નોંધાયો. બનાવની જાણવા મળતી વિગત અનુસાર ભાવનગર જિલ્લાના તળાજી તાલુકાના પાવઠી ગામના અને હાલ કામરેજ વિસ્તારમાં રહેતા બોઘાભાઈ કાળુભાઈ વાળાએ તળાજા પોલીસ મથકમાં એવા મતલબની ફરિયાદ નોંધાવી હતી કે આરોપીએ રાત્રિના સમયે ફરિયાદી તથા અન્ય રાજુભાઈના મકાનમાં ઘૂસી તાળા તોડી ફરિયાદીના ઘરમાં રહેલ કબાટ તથા પટારાના તાળા તોડી કબાટમાં રાખેલ ચાંદીની ઝાંઝરી જોડે જૂની તૂટેલી જેની કિંમત રૂપિયા 400 તથા ચાંદીના છડા જેની કિંમત રૂપિયા 500 તથા સોનાની વીંટીઓ નંગ 2 જેની કિંમત રૂપિયા 19,000 તથા રાજુભાઈના મકાનમાં કબાટમાં રહેલ ચાંદીની ઝાંઝરી જોડ જૂની હતી તેની કિંમત રૂપિયા 400 તથા ચાંદીના છડા જોડે એક તેની કિંમત રૂપિયા 500 તથા રોકડા 4,000 મકાનમાં રાત્રિના સમયે પ્રવેશ કરી ઘરેણાં તથા રોકડા રૂપિયાની ચોરી કરી અને આરોપી ફરિયાદીના ઘરેથી જ પકડાઈ ગયેલ હોવાના આક્ષેપ સાથે ફરિયાદીએ ભરતભાઈ ડાયાભાઈ ઝીંઝાળા ગામ પાવઠી વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. SAMRAT SAMACHAR તળાજા.